ઓણે બોલાવી હતી ક્યારે બાંધવા, ક્યારે બાંધી વાળ્યા છે. ત્યારે જો બહાર નાવાનું ચાલુ કર્યું છે ને. ઓનલાઈન મગાવી હમણાં જ લાવ્યો. ના ના લ્યા પચાસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, mahadev. જો અત્યારે મારે મોટર ચાલુ કરવી છે, લાઇટ આવી ગઈ છે, એટલે આપણે ઘઉં પાવાના છે, તો હાલો મોટર ચાલુ કરી દઈએ. ફેમિલી આપણે મસ્ત મજાના ક્યારા બંધાઈ ગયા છે. ઓણે બોલાવી હતી ક્યારા બાંધવા, ક્યારા બાંધી વાળ્યા છે. આમાં વાવ્યું કાંઈ નથી, હજી વાવવાનું બાકી છે, ખાલી ક્યારા બાંધવા છે. ક્યારે આપણે થોડા હમારવા જઈશ, તો હાલો હમારી નાખીએ.
ઈ હો તારી હતી,
એ બાજા બાજા એ બાજા હાલ હાલ બાજા
તારી હતી.
મારી કાંઈ નથી.
બાજા બાજા.
તો મરી તો મરી તો મરી જાય શું દેવાનું?
અમારે દેવાભાઈ જો હાર બનાવ્યો છે, હાર બતા કરતો.
મરી જાઉં
અમારે દેવે જો હાર બનાવ્યો છે,
તો મરી જઈશ તો શું કરીશ? તો
આઈન પા દેખાડ, આઈન પા જો એને પહેરવા બનાવ્યો છે કે મારે પહેરવો છે.
તેરી વાળો
મારે
ગુલાબ એક બાજુ રાખ્યા, ગલગોટા એક બાજુ રાખ્યા.
એમ બનાવી.
ફેમિલી આપણે પા બાંધવાનું ચાલુ જ છે. આપણે પોરો ખાવા બેસી ગયા અત્યારે ને લાઇટે મંડે હેરાન કરવા જો અહીંયા પાણી વાળવાનું ચાલુ છે.
એ ભાવ મારો કેરો ભરાઈ ગયો છે, કેરો ભરાઈ ગયો.
આ પાણી વાળા છે, દાદા દાદા વાળી વાળી જે કામ થોડુંક બાકી છે કરી નાખવી.
હું જાવ ભાઈ.
ફેમિલી પાણી વાળો આપણે આવી ગયા છીએ.
અને અત્યારે જો બાર વાગી ગયા બપોરના. પાણી વાળો જો આપણે આવી ગયા છીએ, પાણી જો ઘઉંમાં વાળવા મળ્યા છીએ. અને આપણો જાંબુડો જો કોળી ગયો છે. જાંબુડાની ઉપાધિ આપણે બહુ કરી. જાંબુડો કહેતો હશે પહેલાં મને હોર્યો, હવે કેમ ફૂટતો નથી, મન મન કોળ્યો ને એવું કહે, ગાળું દેતો હશે મનમાં. જો કેવો કોળી ગયો મસ્તીનો. તો એ ભલે ગાળું દે આપણને, જેવું કે એવું આપણે વળવા મળી પાણી. ખરા તડકા, તડકો તો જો ફૂક્કા કાઢે છે, ક્યાંય પાંદડું માન માન ક્યાંક હલે. એ તો અત્યારે હલવા મળ્યું, પેલા કાંઈ હલતું નહોતું. તડકો ભૂકા કાઢવાનો છે, માથું તપી જવાનું, ટોપી કરાળમાં પડી છે, લુંગી કોક બૂસ મારી ગયું છે. એટલે આજ આપણે તડકો તપાવવાનો જ છે. આપણો ઘઉંનો પહેલો કેરો પીવે છે, તો હવે ભરાઈ ગયો છે. જોઈ આવી અને વાળ લેવી અને પછી ટાઈમ ઉપર વાળવી. આમાં આવવા દીધું ત્યારે આપણે ટાઈમ જોતા ભૂલી ગયા હતા ને હવે ટાઈમ જોઈને વાળશું. હાલો હાલો મળી, ખોટું શું બક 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 કરવું કા? ફેમિલી બપોર સડી ગયા નહીં, વાગ્યા બે. અમારે દીવો જો નાઈસ કુંડીમાં, આજ પહેલી વાર કુંડીમાં પડ્યો છે. હું અત્યારે કોઈ દી કુંડીમાં પગે નાખતો નથી, ફર્સ્ટ ટાઈમ છે આજ કુંડીમાં.
ફેમિલી, આપણે પાણી વળી ગયું છે, થઈ ગયા, જમી લીધું. અત્યારે જો બહાર નાવાનું ચાલુ કર્યું છે ને. ફેમિલી, આપણે બિયારણને ખાતર લેવા ગયા હતા. બિયારણ આપણું આવી ગયું છે ચોળીનું, એ આપણું આવી ગયું ખાતર.
ખાતર નાખવાનું.
એ ત્યારે હજી થોડા ખાર કરવાનું બાકી છે, આ કરીને પછી મંડી વાવવા. અને આવડા જો આ રાતના મનાણા છે, આજ પડવું બધું ઉતારી નાખવાના છે. જો આવો મોટો ખાડો કરી નાખ્યો. તો આપણે આજ જોવા આવ્યા છીએ, ઊંઘ તો કઈ આવે નહીં, બેઠા બેઠા જોઈ. તો ફેમિલી, વાગ્યા કેટલા? એટલે કેટલા વાગ્યા? બાર ને પંદર થઈ છે. અને હવે કામકાજ થોડુંક પૂરું કરી દીધું છે. તો આ બધું થોડોક રસ્તો કરે છે ને હવે છે ભજીયાનો પ્રોગ્રામ, તો ભજીયા ખાઈ નાખવી.
બાપુ જશે.
ભજીયાનું રબડું બને છે.
બાપુ કહેવાય જ નહીં બારો કાઢી.
હાલો બની જાય એટલે બતાવો. ફેમિલી, ટ્રેક્ટર હલવાનું છે, સડાવવાનું છે, સડા સડતું નથી.
એ જવા દો પાછું છે, ભેગો એક વયું જાય.
હાલો સડું સડું સડું, હાલો ગયું, એ તો ગયું. હાલો
રાત છો ભૂલ જાય તું.
ચડી ગયું ચડી ગયું.
એકોન પાંચ કેટલા છે આજ? પંચાવન પચાસ ત્યાં ને ભાવ હજી.
પચાસ.
એ હવે મારે કાંઈ કેવા છે એ આજના કયો હમણાં ના.
તું એ યારે મૂકે લાગુ નહીં રે ને પેલા મૂકી દેવાનું.
આખો દીના રાતના બધા એકસો પંચાવન.
એકસો એકસો પંચાવન તો તને કે.
દિવસના પાંચ, અત્યારે પચાસ.
એટલે મરચાં રબડું એમ નથી કરવાનું, કોરું લોટ નથી દેવાનો મરચાંનો.
લીંબુ બીંબુ વગર નો થાય એ સારું.
જેથી લઈને લીંબુ.
એટલે.